નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પગારના મુદ્દે એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. કર્મચારીઓના પગારના મુદ્દે આ એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. પગાર વધારો ના કરાતા ધરણા પ્રદર્શનનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વીસ વર્ષમાં એક હજાર રજૂઆત કરીએ છે, પરંતુ હજુ સુધી કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. વિગતવાર જોઈએ તો સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, લો વિદ્યાશાખાની ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં પાર્ટ ટાઈમ અધ્યાપક તરીકે ફરજ બજાવતા સો જેટલા અધ્યાપકો યુજીસી મુજબના પ્રોરેટા salary પ્રમાણસર પગાર ધોરણ મુદ્દે ગુજરાત યુનિવર્સિટી ખાતે સફેદ વસ્ત્રોમાં કાળી પટ્ટી ધારણ કરી ધરણા પ્રદર્શન કરશે. વીસ વર્ષોમાં એક હજારથી વધુ વખત સરકારમાં રજૂઆતો કરી હોવા છતાં મળવાપાત્ર પગાર ધોરણ ના મળતા પાર્ટ ટાઈમ અધ્યાપકોએ આંદોલનનો માર્ગ અખત્યાર કર્યો છે. આ અધ્યાપકો Gujarat University School of Commerce ખાતે મંગળવારના રોજ નિયત ધારાધોરણ મુજબ પગારની માંગણી સાથે ધરણા પ્રદર્શન કર્યા હતા, તેમ ગુજરાત રાજ્ય પાર્ટ ટાઈમ અધ્યાપક મંડળના પ્રમુખ દેવદત્ત રાણાએ જણાવ્યું હતું. આગામી કાર્યક્રમોની પણ ટૂંક સમયમાં જાહેરાત કરાશે. પાર્ટ ટાઈમ અધ્યાપક મંડળના જણાવ્યા પ્રમાણે યુનિવર્સિટી સ્કૂલ ઓફ કોમર્સ સામે સો જેટલા અધ્યાપકો ધરણા પ્રદર્શન કર્યા, જેમાં શાંતિપૂર્ણ રીતે વિરોધ પ્રદર્શન અંતર્ગત સૂત્રોચ્ચાર કર્યો. સફેદ વસ્ત્રો સાથે કાળી પટ્ટી ધારણ કરીને વિરોધ પ્રદર્શિત કર્યું. અગાઉ પણ સરકારને આવેદનપત્ર આપ્યું હતું. ઉપરાંત ધારાસભ્યોને લેખિતમાં ઈમેલના માધ્યમથી રજૂઆત પણ કરી છે. હવે આગામી કાર્યક્રમોની પણ જાહેરાત કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તો પગારના મુદ્દે પાર્ટ ટાઈમ અધ્યાપકો ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને ગુજરાત યુનિવર્સિટી પાસે સફેદ વસ્ત્રોમાં આવીને આગામી કાર્યક્રમની ટૂંક સમયમાં જાહેરાત કરશે તેવું પણ તેમણે કહ્યું છે. ધન્યવાદ.